રાજ્યમાં ઠંડીનું જોર વધી રહ્યું છે અને આગામી દિવસોમાં હજુ વધારે ઠંડી અનુભવાશે તેમ લાગી રહ્યું છે. ત્યારે આ દરમિયાન 2થી 3 દિવસ ઠંડી યથાવત રહેશે અને પવનોની દિશા બદલાતા ઠંડી વધી હોવાનું હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે. ત્યારે રાજ્યમાં 6.4 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું હતું અને અન્ય જિલ્લાઓની વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં 10.1 ડિગ્રી, જ્યારે વડોદરામાં 10.2 ડિગ્રી તાપમાન અને ડીસામાં 10.3 ડિગ્રી તાપમાન. કંડલા એરપોર્ટનું તાપમાન 10.2 ડિગ્રી નોંધાયું છે, જ્યારે ભુજમાં 11.4 ડિગ્રી, અમદાવાદમાં 13.7 ડિગ્રી તાપમાન નોંધાતા લોકો ઠૂંઠવાયા હતા. રાજ્યમાં સતત ત્રીજા દિવસે ઠંડીનું જોર વધ્યું હોવાના કારણે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. ઉપરાંત આ જ ઠંડી હજી આગામી 2-3 દિવસ રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારે રાજ્યમાં આવતા પવનોની દિશા બદલાતા ઠંડીનું જોર વધ્યું છે, જેને લઈ લોકો વધારે ગરમ કપડાં પહેરીને ચાલવા નીકળ્યા હતા.